સાપામાં આવી હો પતંગ લૂંટવાની ભરતી પડી તે મારે બધાને બોલાવવા પછી જે પતંગ વધારે લૂંટશે તે મોટી ટ્રોફી મળશે. તે મને તો જવા દે બધાને બોલાવા.
તારી આ ચાર કેટલી ખાઈ જાય પણ દોવા જ દેતો નહીં. આ દોવા જ દેતો નહીં, એમાં બધી ચાર કેટલી ખાઈ જાય.
અલે પાડો તો ના દોવા દે.
અલે અચાનક ના દોવા દે, આમાં ચાર ખાય એમ બધું ખાય ને તોય કેમ નહીં દોવા દેતો?
અલે પાડો ના દે, તમે પાડી લાયા તો હારું હતું.
આ પાડો દોવા દે, ચાર અમારી બધી ખાઈ જાય હન.
પાડો ના દો હે તાર આપવું પેલી પતંગ લૂંટવાની ભરતી પડી કર.
કોણ કોણ હી?
તું મુ કરણ વિરમ ને બધા જવું આપણે.
હરે અલે પતંગ લૂંટવામાં ભરતી હું મળશે?
એટલે તું જો સૌથી વધારે પતંગ લૂંટે ને તો આવડી મોટી ટ્રોફી મળશે. અને એ ટ્રોફી પાઈ હોનાની.
હરે તન હરે તન.
ગેસ લાયા તારનું કોઈ એધરાનો કોઈ ઉપયોગ જ નહીં કરતું. ગેસ વાપર વાપર કરી કે આજ તો મારે એધરો લઈ જવો હોય ઘેર. જુઓ
એ રૂને આટલું કઈ નહીં રહ્યું.
તમે જોવા દે
અલે મેં તો પેલી ભરતી નહીં પડતી.
ચોકર ભરતી પર
એટલે પતંગ લૂંટવાની હવારે સાપુ હું વાંચી ને તે આઈ તું.
ચોકર અમારે આપવું હોય પતંગ લૂંટવા ભરતી હે?
હવારે પતંગ લૂંટવાની હે.
તે પતંગ લૂંટવાનું બોઠું તૈયાર જ રાખ્યું યાર. મેં ફોનમાં જોયું તું ભરતી તાર પાસે તો બોઠું હે.
અલે મારે તો ભોઠાની જરૂર નહીં, હું તો કૂદી કૂદીને પતંગ લઈ લઉં, ઊંચો હું તે.
અલે હું તો ઊંઝી ઊંઝી લઈ લ્યો, તમે હું વાત કરો ખાલી હેડજો.
પેલા જગ્યા જઈએ હેડો.
એટલે તું ઊંચી ને ઊંચી લે, હું તો હું તો આમ રગડતો રગડતો બુલેટ મારી મારી પતંગ લૂંટી.
અરે આવો
આ ભોઠું કરવું હે?
બોઠું પતંગ લૂંટવા. આયો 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 તો અરે પતંગ
ચાલે પતંગ
પતંગ નહીં, આ પેલી ભરતી નહીં પડી પતંગ લૂંટવાની,
તમ ઓહો
હા.
એની પ્રેક્ટિસ કરું.
પ્રેક્ટિસ કરી હેડ અમારા અંગાત આપું તો એકડે જ જઈએ.
ઓહો લડો હું વિમલ લૂંટવાનો તું હાલ. અરે વિજય બોલાવા જવું નહીં?
અલે એને તો નહીં બોલાવ. ચમ કે એ રહ્યો અમે ભરતી બંધ રાખીએ તેમ કરે પાંચ પાંચ કરે પેલા સાહેબ અમે મારશી બધોન અને ભરતી બંધ રાખશી એના કદી ના નહીં કેવું.
ઓહો લે, એટલે નહીં બોલાવું. ઓહો ઓહો નહીં કરું, એટલે નહીં બોલાવું.
તારી મેં ભરતી રાખી હ અને બધા બોલા હે પતંગ પેલા પર પતંગ ચગાવવાની રાખી હતી, આગળ પતંગ લૂંટવાની રાખી હે. તો કે મારે વિદેશમાં પતંગ મોકલાવાના, પતંગ પછી લૂંટી લૂંટી વિદેશમાં ટ્રાન્સફર કરવાના. જેમ પેલો પુષ્પા ચંદનનો લાકડો ટ્રાન્સફર કરતો હતો ને, એ મારે પતંગ ટ્રાન્સફર કરવાના. એના માટે માણસો બોલાય અને માણસો પતંગ ચેટના લૂંટી હી એ બધું જોવા માટે બોલાયા. પણ ક્યાંની આવી હવે આવીને એટલે એને પેલા ટ્રેનિંગ લઉં અને ટ્રેનિંગ આલું આમ પછી લૂંટવા મોકલું. કોકના ખેતરમાં કઈ રીતે લૂંટવું, ઘઉં પતંગ પડે ચેટા લાવવો, ધાબા પર ખલાઈ રહ્યો હોય કે એ બધું ટ્રેનિંગ આલી હોવાનું અને જેને સક્સેસફુલ થાય ને જે એને ઇનામ આલું હો અને પછી બહાર લઈ જવા તમે જુઓ તો.
અલે આ રોન્યો તો જે રોન્યો,
શું કરતો જો આમ ખબર નહીં.
હેડ ના એ તો આવશે આપણો.
હવે આવી તો ગયા હો.
તમે પતંગ લૂંટવા ભરતી ચમ રાશી હ?
ભરતી રાખવાનું કારણ એક જ છે, પુષ્પા પિક્ચર જોયું તો પુષ્પા ચંદનનો લાકડો છો કે વિદેશમાં ટ્રાન્સફર કરે, એટલે પુષ્પાનો કાકુ ખરો ને એ મને કે આપણે પતંગ જોવી છે, એટલે હું કહું મારે કેટલા જોવી છે?
ચમો એક બે નહીં. ઓહો ઓહો હા
કે દસ ટન પતંગ જોવી. આવું તો વિદેશમાં જેટલી રાશિ પડતી એ અલગ અલગ મોટું નહીં લેવાનું, આપણા ભારત દેશમાં મૂર્યો હું. એટલે આપણે પતંગ લૂંટવા નહીં, અને પતંગ લૂંટવા માટે તમારે નોમ લખાવવું પડશે.
લડો.
નોમ લખાયા પછી હું ટ્રેનિંગ લાવ્યો, તમારે ટ્રેનિંગ લીધા પછી તમારે બીજા દાર મોકલ્યો, પહેલાં પહેલાં નહીં મોકલું હો.
નમ
એમાં પહેલાં તમારું નોમ લખાઈ દો. હલો બોલ લે, તાર નોમ બોલ.
કાળો પતંગ, કાળો પતંગ.
ચોહ ચોહ
રૂર્યો.
અલ્યા તાર નોમ બોલ કે લ્યા.
ચોહ લ્યા.
કાળો પતંગ.
અરે ચોહ.
અલ્યા આ નોમ બોલતી પતંગ પછી જો યાર કેવું.
મારું નામ એવું છે, કાળો પતંગ.
અલ્યા જબર નોમ રાખ્યું અલ્યા તે કાળો પતંગ, બરાબર? તમે પતંગ પતંગ લૂંટતા આવડો ને?
ઓવે
ઓ પાછો હા, પછી પછી પૂછું બીજું. ઓય બીજા નંબરમાં તાર નામ બોલ.
હા, ગુખા
મને એવું કીધું ભૂખા? ના ના, કોઈ બીજું બોલે છે પણ મને એવું વપરાવું છે. તાર નામ બોલ કા.
ગુખા
લ્યા ઓ વાત કહું, તાર નામ બોલ.
ગુખા.
તારો બા તું ખા હું કા ખાઉં?
પણ મારું નામ છે ગુખા.
એમ કે કે ગુખા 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 નામ હે ગુખા, બરોબર?
હા, ગુખા.
ઓય તાર નામ બોલ હેડ.
ચુસ્પા
પુષ્પા હોભળ્યું, ફ્લાવર હોભળ્યું, આ ચુષ્પા કેવું લે?
ચુસ્પા
ચુષ્પા એટલે
ચુસ્પા.
નેનો હતો એટલે કેરી બહુ ચૂસતો
હા, એટલે એને કહેવાય ચુસ્પા.
ચુષ્પા. આ ચુષ્પા ને કાળો પતંગ ને પેલો થુ ભૂખા આવું લુણસીના પતંગ. હેલો વાંધો નહીં
એ ઉપર ચજન ઊંડોણે તો જો સાહેબ તમે.
એવું.
હો
લેબો પછી તો એ
હા હેલો હું કહું તાણ
હા,
ગયો સાહેબ, હું રહી ગયો. સાહેબ, હું રહી ગયો.
હું લ્યા રહી ગયો બોલતા નવે.
હા, કેશવ.
હા ચુષ્પા છે કેશવ ઓનો પુષ્પા છે પણ ભૂલી ગયો છે.
ચુષ્પા નો ચુષ્પા મમ્મી ચુષ્પા નો પાડી.
હવે તો હું કહું આવી જાઓ આ બાજુ આવો. બધા નહીં, પહેલા નંબર હતો હેર્યો જ.
One number two.
તમે પતંગ લૂંટવામાં જબર લૂંટો જબ્બર.
હા, જબ્બર જબ્બર.
આવો આગળ આવો થોડા. અત્યાર સુધીમાં તમે આડા મોટા થયા, કેટલા પતંગ લૂંટ્યા છે આશરે?
આશરે ત્રણસો પોસઠ.
ત્રણસો પોસઠ. એટલે દાડાને એક પતંગ તો લૂંટો જ તમે નહીં?
હા,
ઉતરાયણ ના હોય તો ના લૂંટો,
ઉતરાયણ ના હોય તો ચગાઈ લૂંટી.
હાથે નાથે તોય નાખવાનો પૈસા લૂંટી આવવાનો. એટલે ત્રણસો પોસઠ પતંગ લૂંટવા એટલે લૂંટવા એવું. હા હાલો તમે પેલા જતા રહો. આવી જાઓ ભાઈ. ચલો ગુખા.
તમે ખો હું ના ખાઉં,
અરે એમ નહીં કહેતો,
પણ મારું નામ ગુખા નામ
હા ગુફા હું કહું, તમે અત્યાર સુધીમાં પતંગ કઈ કઈ જગ્યાએ લૂંટ્યા એ બોલો.
કઈ કઈ જગ્યાએ? ક્ષેત્રમ, વાડીઓમ, ખેતરોમ, લેબડા ઉપર, ઝાડ ઉપર
હા, વાડીઓ, ખેતરો, પછી લેબડા ઉપર, પછી ઝાડ ઉપર
વગેરે ઉપર લૂંટે છે.
વગેરે ઉપર લૂંટે વગેરે. જેવું હાનું ઝાડ આવે
સીધડો સીધડો અને વાઘ કોટા.
સીધો અને કંથેરમાં એક દિવસ લઈ ગયા ખબર?
હો હો અનુભવ.
બોલો ચુષ્પાભાઈ, તમે અત્યાર સુધીમાં કેટલા પતંગ લૂંટ્યા એ કયો?
હા, મારા લગભગ કરોડ બે કરોડ આસપાસ.
ઓ તારી, બે કરોડ પતંગ લૂંટ્યા તમે?
હા, મારા પતંગ ક્યાં ક્યાં દેશોમાં જાય ખબર હે?
હા,
વિદેશમાં જોય, અમેરિકામાં જોય, લંડનમાં જોય, આફ્રિકામાં જોય, પછી રશિયામાં જોય, એશિયામાં જોય, સાઉથ આફ્રિકામાં જોય, દક્ષિણ આફ્રિકામાં જોય, નાગાલેન્ડમાં જોય, જોય, અમેરિકામાં જાય, ભારતમાં જાય.
બસ હવે તું બંધ થા. અરે બસ બસ, દેશ ફરે હવે લૂંટવા માટે તો
હું તો સપનામાં આટલા દેશ ફર્યો તો હજુ તો રિયલમાં તો આનાથી ડબલ દેશ ફરવાનું હોય.
એવું. દોડા સાઈડમાં જતા રહો. તમારું નામ ભાઈ બોલે કેશવ.
કેશવ.
તમે અત્યાર સુધી કેટલા પતંગ લૂંટ્યા?
એકે નહીં લૂંટે, આ બધા છેડા કાતરી કાતરી દટ્ટો જ કરે.
એવું તો લાગે જ છે. તમે પતંગ ચેરી દોરીએ કોઈ હોત જ નહીં. હવે તમે બધું આપણે દોરીએ જોશે પતંગ ચગાવવા. હવે તો હા, પેલો બધો હું ટ્રેનિંગ આલું, તમે કેવી છે ટ્રેનિંગમાં પતંગ લૂંટો છો, શું કરો છો? હવે તમે મને જવા દે. એ કાળો પતંગ તો જો
જો આ વતાડો વતાડો, લૂંટી કાઢો લૂંટી કાઢો, જો વતાડો.
તારા મારવો એટલે નોમ નહીં એવું
હા, ઓયનું નામ કાળો પતંગ ને.
તો તો મરચું ખા નોમ તારું હેડ.
તમે ના કીધું કાળો પતંગ આવ્યો
અરે એ નોમ બોલી ને મોકલ
તેમ કોક
કાળો પતંગ.
આયો આયો.
જો હવે તું કઈ રીતે પતંગ લૂંટી એ મને એક્શન કરી કરીને બતાવવી પડશે, બરોબર? તારે કેવી એક્શન કરવાની ખબર? કોઈના ખેતરમાં પતંગ પડ્યો હોય ને તો તું કઈ રીતે ઓઠા ઓઠા લઈને આવી એની એક્ટિંગ કરીને બતાવવાની. એટલે હું તને ખેતરમાં લઈ જાઉં અને હું ખેતરવાળો બનું. ખેતર પતંગ પડ્યો હોય અને તું ખેતર લઈને આવી એ મારે જોવું છે. કેમ કે તું પતંગ લૂંટવા જોય અને ઉતરાયણ દાદા હાલ તને તું કોઈની માર ખાઈને શું કરવાનું?
ના માર ના ખાઉં તું.
એટલે તને એની ટ્રેનિંગ આલવાની છે. હો લે, હું કહું, જો આ પતંગ ખેતરમાં પડ્યો છે, બરાબર? તારા પતંગ ખેતરમાં ખેતરનો માલિક ઊભો રહ્યો હોય અને તારે ચેને લેવો એની એક્ટિંગ કરીને બતાવ, બરાબર? હો, હું ખેતરનો માલિક છું, બરાબર? ચાલુ થઈ ગયું ટ્રેનિંગ. હેડ, પતંગ લેવાનો હો.
લે તારી ખેતર વાળો હ પતંગ ચેટ લઉં.
પેલે જો ઓ ઓ પતંગ લઈને ઉપડી ના જાય.
હોય ચાલ્યો
પતંગ લે.
લસકો ભાઈ નાખવાનો
ના રસકો નહીં ભાગતો, લઈ લઉં રસકો ભાગ્યા વગર.
છે ને ભાઈ?
શું કઈનું આમ?
હવે બસ ખેતરવાળાને આમ કઈ આમ લેવા દે. હા તાન તો ચેના લેવાનું કહું, હું જો શીખવાડું તને, ટ્રેનિંગમાં આલી પછી તું ખેતરવાળો બધું હું તું તું ખેતરવાળો અને હું
ના
બંધ કર દે.
પતંગ લઈને લેવા આવ્યો. એ તારી પેલા ખેતરમાં પતંગ પડી ગયો, મારે છે ને લેવો.
અને તારી કાકા તમારે તો તમે જબર લસકો જબરજસ્ત થયો.
હમ
અને હું કદી આ કપા અમુક ખેતરમાં ના પાડું પતંગ લેવા, અને તમે તો બધા બધા પતંગ ગાલી દેવા હારા હો ને, એટલે એટલે હું આ પતંગ ગાલી દેજો ફટલે હેજો મને.
હા લે લે.
હું તમારા ખેતરમાં નહીં આવું કોઈક પડશે ને તોય કાઢે હો.
હા
જોઈ આ એટલે પોલીસો મારવાની એટલે પતંગ લૂંટાય પાછો હો. તને શીખવાડી આ ટ્રેનિંગ પાછો હાથ બીજા બીજાનો વારો આવ્યો હો. એ ગુખા,
મને કા ગુખા ખો તમે ખો
અલ્યા એટલે નોમ લઉં હું, નોમ લઉં હું, બોલાવું હું બીજાને આવે હ બીજો,
કોનો એ નામ તો ગુખા, ગુ અને ડબલ ખા, ગુખા.
પણ તું જાન જેને બોલાવે આવો ને યાર.
હા
ગુખા
હા સાહેબ,
તું યાર ગુખાવ કે રાખી નો હારો રાખતો હોય તો.
ગુખા નોમો ગુખા.
હવે તારા માટે હવે તો પતંગ થોભલે ચડે પડ્યો હોય, ખલાઈ હોય તો તું ચે ના પાડી લે, શીખવાડવાનું છે તને.
હા હું પાડી દઉં. હેડો. હા
ગુખા આ પતંગ રહ્યો
હા ચોકણ. હા
આ રહ્યો, તારે લેવું હોય તો ચીના લેવાનું થોભલા.
આર્યો આર્યો.
આ તું લેજે ચીના લોય.
હું ધબા પર ચડી નાસ્તો લઈ લ્યો. હું લઈ લઉં, કોનું કામ નહીં મારે. ઓ કાકા ચોટી દો, કાકા ચોટી દો, કાકા ચોટી દો. ઓ બાપા રે,
બરા ઊભો થા.
આહા કરંટ આવો કાકા વાળા પર તો ના લૂંટાય.
એ એટલાનું ઊંધું કીધું તો ગુખા પતંગ ચીના લેવાય એના માટે હું કહું છું પતંગ થોભલા ખલાઈ જવાય તો થોભલા ના ચડાય.
તાન તમે કીધું તું. હા તાન
એના માટે હું કરવાનું ખબર?
હમ
ખલાઈ જાય તો થોભલા પર ચડવું નહીં, એ પતંગ લેવાનું જ નહીં આપણો હો.
હા હા તો ચોટી દઈએ.
ચોથી દેવાય એટલે થોભલા પર નહીં ચડવાનું કદી.
હા
આ આજે તમને એ ટ્રેનિંગ કરવા આવ્યો છું હું.
હા ઓ ઓ
ગુખા સમજો ઓ એટલે થોભલા પર પતંગ ચડવા નહીં ખાવાનું. જતો હેડ જાય નેચે નેચે પતંગ લૂંટીને આવજે ભાવ.
હારું હારું મને આપું લાવ.
લે
હા તો બોલ.
પુષ્પા
શું પુષ્પા મારું નામ નહીં?
તાણ પુષ્પા કાનું હોય તાણ
મારું નામ તો પુષ્પા હ. એટલે પુષ્પા તો ચંદનના લાકડા વાળાનું.
એવું. હવે તારો વારો આવ્યો કે તું તને બીજી ટ્રેનિંગ આલવાની છે.
હા
એ પુષ્પા ઇધર આ.
હા બોલો.
હું કહું પેલો પતંગ ઉપર દેખાય તને?
હા હા
કદાચ તારા હીરો પતંગ પાડવો હોય તો તું શું કરી
હું તો ઉપર ચડી જાઉં.
બતાજે મને, બતાજે.
આ ચપ્પલ આમ કાઢવાનું હોય કે પણ ચપ્પલ કાઢ્યા પછી પેલા એક પગ આરે ઓય મેલવાનું આમ, પછી ઓમ ચડવાનું
બરોબર. પછી હં એવું
અને અમુક પગ ભોય
એટલે
એ એ એ આ
પડ્યો?
આ જાઓ, આજુ આટલો પેટ ખો.
પુષ્પા એ ભય પડી ગયો.
આ બાપા રે.
પુષ્પા ઉભો થો. પુષ્પા, ઝાડ ઉપર પતંગ ખલાઈ દે, તું કરવાનું ખબર હે? ઉપર ચડવાનું નહીં, પતંગ એને જતો કરી દેવાનો અને આપણે
ચાલ.
ના જતો ના કર, હવે પડાય જ
બીજો પતંગ લાવી દેવાનો, પાંચ રૂપિયાનો પતંગ. આ પગ ભાઈ જાય તો સમજો?
ના ભાગ.
એટલે આપણે પતંગ લૂંટવાના, પણ ઝાડ ઉપર નહીં ચડવાનું, થોભલા પર નહીં ચડવાનું, કોકના ખેતરમાં પડવાનું નહીં પડવાનું, ને કોઈક ગોઠા લઈને ઓહન થાય.
શેતમ તો કુક્કા મારી મારી પડવાનું ભાઈ, ભાજી ભાજી એને તો આપણે મોર થવા દેવાના.
હા જાય તારે ટ્રેનિંગમાં બે પોઈન્ટ આલે ને જાહેર. કેશવપુરી મહારાજ, હું કહું, તમે કહેતા અમે ડટ્ટો વેટવામાં ફેમસ છીએ અને આ બધા ક્ષેત્રોમાં બેત્રોમાં બધા દોરડી પડી હોય, ગુંચો પડી હોય તો તમે શું કરો?
આયો. હા, આ બધી ભેળી કરી દઈએ ને ચકલમ પગમ ના આવી પણ વાઘ ના એટલે બધી વેની લઈએ ને એવું કરીએ,
બધી વેણીનો પછી શું કરો?
હળગાઈ બાળીએ.
હળગાઈ બાળો એમ? હા, એટલે આ તારી બધા છોકરાને જોઈ જોયું કે કના કના વિચારો હારા હી. આ બધા હવે ઇનામ કના આલું એ મેં મેં નક્કી કરી દીધું હો. બધા આવી એટલે વાત કહી દઈએ.
કહી દો.
કાળો પતંગ ને ધોળો પતંગ ને બધા નોમ હતો ને.
હા,
અરે ભાઈને આ ભાઈને ક્ષેત્રમાં પતંગ લૂંટવા લીધા મોકલ્યા ને તે ઈવન કોઈ આવડી ના, એટલે તમે ના ચાલો. પછી બીજા નંબર કોણ હતું?
સાચી વાત છે. બીજાને હું હું ગુખા
તું ગુખા તું ગુખા દાનો છી, થોભલા પર પતંગ લેવા ના ચડાય, ના ચોટી દો પછી.
ચમ ચોટી જતો.
એટલે તમે પતંગ લૂંટવા ના ચાલો. આ પુષ્પા પતંગ લેવા ઝાડ ઉપર ચડ્યા, તમે ના ચાલો.
એ પતંગ મેં પાડી દીધો પણ.
પણ તમે ના ચાલો, ઝાડ ઉપર ચડીને ભય પડો તમે. આ આરો છોકરો આવે ને એનું કામ મને ગમ્યું. એને કીધું ખબર હે કે હું તો પતંગે ના ચગાવ કોઈ નહીં, જે ગુંચો પડી હોય એટલે કે બધી વેટી દઉં ડટ્ટમને બધી બારી કૂટું, એટલે કે પક્ષીને કોઈ ના થાય અને બધી દોરડી બધી બારી બળી જાય. એટલે એનો નંબર આવ્યો, એના માટે તાળીઓ પાડો.
સાચી વાત
અને એને બધા પતંગ ઇનામ માલે યાર આપણે,
સાહેબ. અમને તો બે ત્રણ આપો.
તમે ના હોય યાર, તાળીઓ પાડો. હા, હવે બીજી ભરતી આવી પડે એટલે તમે આવજો હો.
હા.